બહુ જાતના વિશ્વાસઘાતને વધાવી લીધા. એટલે લોકોના વિશ્વાસઘાતને મેં વધાવી લીધા છે પણ મેં કોઈને વિશ્વાસઘાત કર્યો નથી. અને એને વિશે વિચારેય નથી આવ્યો. પ્રશ્નકર્તા: બીજો એકાદ વિશ્વાસઘાત નો દાખલો આપોને, કેવો વિશ્વાસઘાત થયેલો, જે તમે સહન કરી લીધો? દાદાશ્રી: બધા બહુ જાતના વિશ્વાસઘાત. વિશ્વાસઘાત એટલે પૈસાની બાબતમાં, બીજા નહીં. પ્રશ્નકર્તા: હા, એ એક દાખલો આપો. દાદાશ્રી: હા, આપું. એક અમારા ભાગીદાર હતા તે મૂડી વગરના ભાગીદાર તરીકે રાખેલા. અમારા બે જણની મૂડી અને એક ત્રીજા મૂડી વગરના ભાગીદાર રાખેલા. તે મૂડી વગરના ભાગીદાર શું કહે છે? આ એક જમીન છે, જો રાખીએ તો પછી ત્યાં કારખાનું કરીએ. એટલે એ પેલા ભાગીદારથી છૂટું ખાનગી કરવાનો પ્રયત્ન કરતા તા. મેં હા પાડેલી. મેં કહ્યું, જો તમને શાંતિ થતી હોય તો કરીશું. એટલે એ જમીન અત્યારે લગભગ 40,000 રૂપિયાની થાય તે મેં તે દહાડે 1300 રૂપિયામાં રાખેલી. એ 1300 રૂપિયાની બે કમ હું મારા ભત્રીજાને ત્યાંથી સીધી વ્યાજે લાવ્યો. કારણ કે બધી પેલા વેપાર ધંધાની વાત જુદી છે પણ આ સીધી લાવેલો વ્યાજે. અને મેં કહ્યું, ભઈ, આ આપણે વ્યાજે લીધી છે રકમ. અને એ જમીન લીધી. પછી એ કહે છે, મારા નામે રાખોને. ત્યારે મેં કહ્યું, સારું. ઊલટી દખલ મારે મટી જાય. બહુ વિશ્વાસુ માણસ. તે પૈસા મારા ને એના નામે જમીન રાખી. તે પછી એ તો આખો જ ફરી ગયો. ઉપરથી 8,000ની પાઈપો આપી તેય ખઈ ગયો. બધી રીતે છેતરાયા પણ છૂટ્યા. એ ફરી મને મોઢુંય દેખાડી શકતો નથી.